Haryana અને જમ્મુ કાશ્મીરમાં આજે ચૂંટણીની મતગણતરી થઈ છે, ત્યારે Haryana માં નેવું બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં બહુમતી સાથે Haryana માં ભાજપ જીતી છે અને જમ્મુ અને કાશ્મીરમાં પણ નેવું બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગઠબંધન સાથે કોંગ્રેસ જીત્યું છે. ત્યારે શું આવ્યું પરિણામ, જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Haryana માં ચાલી રહેલા ટ્રેન્ડ અનુસાર ભાજપ ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે. રાજ્યમાં આવું કરનાર તે પ્રથમ પક્ષ હશે અને પાર્ટીને કુલ નેવું સીટોમાંથી સત્યાવીસ સીટો પર લીડ છે. ત્રેવીસ બેઠકો જીતી છે અને બીજી તરફ કોંગ્રેસ વીસ સીટો પર આગળ છે અને પંદર બેઠકો જીતી છે. મુખ્યમંત્રી નાયબ સૈની અને કોંગ્રેસ નેતા ભૂપેન્દ્ર હુડ્ડા પોતપોતાની બેઠકો પર હાલ આગળ ચાલી રહ્યા છે. ત્યારે Haryana માં બહુમતી સાથે ભાજપની જીત થઈ છે અને હાલ તેની ઉજવણી પણ શરૂ થઈ ગઈ છે. અને જમ્મુ કાશ્મીરમાં એનસી અને કોંગ્રેસના ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. ગઠબંધનને અડતાલીસ બેઠકો મળી છે અને એનસીને બેતાલીસ અને કોંગ્રેસને છ એવી રીતે કુલ બેઠકો મળી છે. ત્યારે Haryana માં સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ ગઈ હતી. વલણો આવતાની સાથે જ કોંગ્રેસે આગેવાની લીધી હતી અને થોડા જ સમયમાં એકતરફી જીતના માર્ગો હતા. પાર્ટી પાસઠ સીટોને સ્પર્શી ગઈ હતી અને ભાજપ સત્તર બેઠકો ઉપર સમેટાઈ ગયું હતું. સાડા નવની સાથે જ ભાજપ સ્પર્ધામાં આવી ગયું હતું ને બંને વચ્ચેનો બેઠકનો તફાવત હતો. ત્યારે એક સમય બાદ Haryana માં ભાજપ આવી ગયું છે અને ફરી એક વખત Haryana માં ભાજપ જીતી ગયું છે. ત્યારે નેવું સીટો માટે જે ચૂંટણી યોજાઈ હતી તેમાં ભાજપની જીત થઈ છે. સવારે અગિયાર વાગ્યા સુધીમાં ભાજપની સીટો સુડતાલીસથી એકાવનની વચ્ચે રહી હતી. ત્યારે રેવાડી જિલ્લાની ત્રણેય બેઠકો ઉપર ભાજપની લીડ હતી અને ત્યારે કાર્યકર્તાઓએ ડાન્સ કરીને આની ઉજવણી પણ કરી છે. ત્યારે સીએમ નાયબ સૈનીએ કહ્યું કે ભાજપ ત્રીજી વખત સરકાર બનાવવા માટે તૈયાર છે અને તેની સાથે તેમણે વધુમાં શું કહ્યું એ પણ સાંભળીએ.
काउंटिंग है और हमें पूर्ण विश्वास है हरियाणा प्रदेश की जो हमने सेवा ईमानदारी से पिछले दस वर्षों के अंदर की है, मैं उस आधार के ऊपर कह सकता हूं कि हम तीसरी बार हरियाणा के अंदर एक तरफा सरकार बना रहे हैं। भारतीय जनता पार्टी तीसरी बार सेवा के लिए तैयार है, क्योंकि केंद्र में आदरणीय नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री बने हैं और हमने पिछले दस वर्षों के अंदर आदरणीय मोदी जी के नेतृत्व के अंदर हरियाणा की गति से विकास किया है, समस्याओं का समाधान किया है, ईमानदारी से हमारी सरकार ने किया है और आगे भी हम मजबूती से, ईमानदारी से हरियाणा प्रदेश को आगे बढ़ाने का काम हमारी सरकार करेगी।
ત્યારે Haryana માં બહુમતી સાથે ભાજપનો વિજય થયો છે, જેની ઉજવણી ગુજરાતના કમલમ ખાતે પણ કરવામાં આવી છે, જેમાં સી આર પાટીલ, હર્ષ સંઘવી સહિત અનેક મોટા નેતા ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે Haryana માં ભાજપનો વિજય થયો છે અને બહુમતી સાથે ભાજપની સરકાર આવી છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.